નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ધોરણ 10 અને ધોરણ 12 નું પરિણામ આવવામાં છે. આવતા મહિનાની શરૂઆતમાં આ પરિણામો આવવાના છે અને જે ઘરમાં જે સંતાનોએ ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ આપી છે એ ઘરમાં થોડું ટેન્શનનું વાતાવરણ છે કે કેવું પરિણામ આવશે, સારા માર્ક આવશે કે નહીં, સારા માર્ક નહીં આવે તો શું, આવા બધા પ્રશ્નો મનમાં ઉઠી રહ્યા છે. અને આપણે ત્યાં સમસ્યા એ છે કે વધુ ગુણ, સારા ગુણ આવે, સારા પીઆર આવે તો એમ કે જંગ જીતી ગયા છીએ એવો આખો માહોલ હોય છે. અને ઓછા માર્ક આવે તો આ માણસ ઠોઠ છે ને આ કામનો નથી છોકરોને, એનાથી ઘણીવાર ખરાબ પગલાઓ સુધી વાત પહોંચે છે. આપઘાતના પણ દાખલાઓ આપણે ત્યાં બને છે. એટલે આ ધોરણ 10 અને 12ના પરિણામ પછી શું એની અત્યારથી માનસિક તૈયારીઓ કરવી જોઈએ? જેમ તમે એવું નક્કી કરો છો કે મારે છોકરાને એન્જિનિયર બનાવવો છે, ડોક્ટર બનાવવો છે કે કોમર્સમાં મોકલવો છે, એવી જે તમે અગાઉથી તૈયારીઓ કરો છો, પણ પરિણામ સારું કે ખરાબ આવે એની તમે તૈયારી નથી કરતા. એટલે આ બહુ મહત્વની વાત છે, કારણ કે સૌથી વધારે જિંદગી મહત્વની છે. પરીક્ષા એ ફાઇનલ જજમેન્ટ નથી. આજે આ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે પરિમલભાઈ પરડવા, જે સામાકાંઠા વિસ્તારમાં બહુ સરસ મજાની સ્કૂલ ચલાવે છે અને એનાથી પણ આગળ રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળમાં મહામંત્રી પણ છે. અને એમની શાળામાં જે સંતાનો, જે દીકરા દીકરીઓ આવે છે એ મધ્યમ વર્ગમાંથી આવે છે અને આર્થિક સ્થિતિ બહુ સારી નથી હોતી, અને એવી સ્થિતિમાં આવા બાળકો શૈક્ષણિક રીતે આગળ વધે એવા પ્રયત્નો પરિમલભાઈ કરી રહ્યા છે. એની સાથે આ ધોરણ 10 ને 12 ના પરિણામો વિશે વાત કરવી છે. પરિમલભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર તમામ દર્શક મિત્રોનો અને કૌશિકભાઈ આપનો પણ આભાર.
જી
જી નમસ્કાર.
જી જી. પરિમલભાઈ, સામાન્ય રીતે પરિણામ આવવાનું હોય, અઠવાડિયું 10 દિવસ બાકી હોય ત્યારે કેવો માહોલ હોય છે શાળામાં અને શાળાના વિદ્યાર્થીઓમાં? પેલા તો એ કહો.
ખાસ પરીક્ષા દરમિયાન જેમ ન્યૂઝપેપર દ્વારા અથવા તો
જી
ન્યૂઝપેપર દ્વારા અથવા તો માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જ્યારે જાહેરાત કરવામાં આવે છે કે આવતા વીકમાં રિઝલ્ટ બહાર પાડશું અથવા તો જાહેર કરશું, ત્યારથી થોડીક વિદ્યાર્થીઓને એક ઇંતજારી, એક ઉત્સુકતા અને ટેન્શન બધું સાથે નિર્માણ થતું હોય છે કે ભાઈ હોશિયાર વિદ્યાર્થીઓ, તમે વાત કરી એમ કે મારે શું રિઝલ્ટ આવશે શું નહીં એની ચિંતા હોય છે.
જી જી જી
એ જ રીતે મધ્યમ અને જેને પોતાની મહેનત કરવા પૂરેપૂરી કરેલી હોય પણ એને માર્ક્સ ન આવતા હોય એનું ટેન્શન એને વધતું હોય ને એ બધું થતું હોય, તો એના અનુસંધાને એ બાળકો થોડાક ચિંતામાં એ ટેન્શનમાં રહેતા હોય છે.
જી જી જી
એટલે જ્યારે સરકારશ્રી દ્વારા જ્યારે જાહેર કરવામાં આવે છે એના નિયત શેડ્યુલ મુજબ, તેમાં થોડુંક આવું વાતાવરણ રહે છે. સાથે સાથે સ્કૂલમાં કરીએ ગણીએ તો 10માના અને 12માના જે બાળકો હોય છે તેમને રેગ્યુલર લેવલે રિઝલ્ટ આપવા, તેના બાકીના એની સાથે રિઝલ્ટની સાથે બોનાફાઇડ ને એલસી ને બાકીનું બધું જે આપવાની પ્રક્રિયા હોય એના માટેની તૈયારીનો પણ એક માહોલ સારો એવો સ્કૂલમાં પણ તૈયાર થઈ જતો હોય છે.
બરાબર, બહુ સાચી વાત. પણ પરિમલભાઈ, મારે બંને પહેલું વિશે આપનો અભિપ્રાય જાણવો છે. પહેલા આપણે જે બહુ સારા માર્ક લઈને આવે છે, પીઆર બહુ સારો હોય છે અને ગુજરાતમાં પ્રથમ હરોળ પંક્તિમાં જેમના નામ મુકાય છે અને એની બોલબાલા થાય છે ને એના સરઘસ નીકળે છે ને એને આમ આમ જાણે કે જિંદગીનો જંગ જીતી ગયા છીએ એવી રીતે આખો માહોલ સર્જવામાં આવે છે. આ માહોલને તમે કઈ રીતે જુઓ છો? પરિણામ સારું આવે એ તો આવકાર્ય જ હોય, આનંદનો જ વિષય હોય, પણ જે રીતે એના ગાજાવાજા થાય છે પરિમલભાઈ, એ કઈ રીતે તમે એને જુઓ છો? જી
વિદ્યાર્થીઓનું જે શ્રેષ્ઠ બાળકો જે મહેનત કરતા હોય છે તેનું રિઝલ્ટ હોય છે એ સમાજ લેવલે અને શાળા કક્ષાએ રિઝલ્ટ સારામાં સારું હોવું જોઈએ અને આપવું જોઈએ એ માટે પ્રયત્નશીલ હોય છે.
બરાબર
એને બે રીતે જોઈએ તો વિદ્યાર્થીની જે મહેનત છે તેને એક સન્માનવાનો જાહેરમાં દીકરા દ્વારા માતા પિતાને સન્માનવાનો એક હક અને એક લાગણી.
બરાબર
આજે સામાન્ય રીતે દીકરો બાપથી ઓળખાતો હોય, દીકરી બાપથી ઓળખાતી હોય, પણ દીકરાથી બાપ ઓળખાવા લાગે અથવા દીકરીથી બાપ ઓળખાવા લાગે તો એ દરેક સમાજ, સોસાયટી અને વ્યક્તિ માટે અને વિદ્યાર્થી માટે તેના જીવનનો એક અમૂલ્ય અવસર હોય છે.
જી વાહ વાહ,
આ વસ્તુ જે છે તે એક બહુ મહત્વનું છે.
યસ યસ
એટલે એક આમ એક સાઈડ જોઈએ તો એ જરૂરી છે, પણ સાથે સાથે એક માહોલ એ પણ છે કે રેગ્યુલર બાળકો જે કદાચ આમાં ટોપર્સ વિદ્યાર્થીઓ જે આવ્યા પછીના જે મધ્યમ અથવા તો જે નથી સફળ કરી શક્યા એ થોડા ઘણા અંશે હતાશા પણ અનુભવે છે.
જી
પણ એને આનંદ એ હોય છે સાથે કે મારો સાથી મિત્ર ખૂબ સારી રીતે આગળ મળ્યો, મારો મિત્ર આગળ વધ્યો, મારો રાજકોટનો વિદ્યાર્થી કે મારી શાળાનો વિદ્યાર્થી આગળ વધ્યો, એ એક આનંદ એ અવસરમાં ગણી લે છે. એટલે એટલું બધું વાંધો નથી આવતો ને એમાં એ વાતે ગાતે એમ જેમ જાનમાં લગ્નમાં જે છે તે વરરાજાની સાથે બીજા જે છે તે જાનમાં જોડાતો હોય, જે મિત્રો એનો આનંદ લેતો હોય, એમ આ મિત્રો એ સરઘસમાં આનંદ લેતા હોય છે અને પોતાનો ઓછું રિઝલ્ટ હોવા છતાં મિત્રના અથવા પોતાના શાળાના રિઝલ્ટમાં એ આનંદ કરતા હોય છે.
જી. પણ મને બીજું પણ એક સમજવું છે કે અત્યારે માહોલ એવો છે સ્પર્ધાનો કે 90 ઉપર તો પીઆર આવવો જ જોઈએ, 91 92 નહીં ચાલે, તારે 95 જશે. એમાં જો 80 85 આવ્યા તો આમ જાણે ઘરમાં કઈ માહોલ બદલાઈ જાય છે, મા બાપ બહુ આમ હતાશામાં આવી જાય છે. આ જે આપણે ત્યાં હવે 2-5 પીઆર થી કઈ બહુ મોટો ફેર પડી નથી જતો. આ જે માહોલ સ્પર્ધાનો બન્યો છે એના વિશે પણ તમે જરા અભિપ્રાય આપો.
રિઝલ્ટ જે છે તે સારામાં સારું આવે તેવું દરેક મા બાપની એની અપેક્ષા હોય છે. તમે જેમ કહો છો એ 90 ઉપર પીઆર વાળા જે વાલીઓ હોય છે એ વધારે ચિંતિત હોય છે, એને વધારે ટેન્શન હોય છે. અને એમાંય હું કહું કે 99 પીઆર વાળા જે બાળકો એને કદાચ એક માર્કે 99 પીઆર ન આવ્યા અને 98 પીઆર આવ્યા તો એ વિદ્યાર્થી વધારે ટેન્શન પણ અનુભવે છે અને હતાશા પણ અનુભવે છે. એવા મેં વિદ્યાર્થીઓ પણ ઘણા જોયેલા છે કે ભાઈ મારે એક માર્કે હું રહી ગયો. એનું આપણે ગણીએ તો જેમ ઓલિમ્પિક્સમાં 2 સેકન્ડ માટે કે સેકન્ડના 100મા ભાગ માટે સિલ્વર, ગોલ્ડ ને બ્રોન્ઝ માટે જે રહી છે તેવો અહેસાસ અનુભવતો હોય છે.
જી, હા,
પણ એ વિદ્યાર્થીઓની સાથે રેગ્યુલર લેવલે વાલીઓ દ્વારા અથવા તો શાળા સંચાલક દ્વારા સતત વાર્તાલાપ રહી તો એ ઝડપથી ભૂલી જાય છે, વાંધો નથી આવતો, એટલો બધું ટેન્શન નથી લેતું.
જી, બહુ સાચી વાત.
પણ દરેકની અપેક્ષા એ વાલી હોય, શાળા હોય, સમાજ હોય કે વિદ્યાર્થી હોય, થોડાક વધારે માર્ક, થોડાક વધારે માર્ક, આ વસ્તુમાં એ એક ઘેલછા જે કહેવાય તે અટકતી નથી. આજે આપણા સમયમાં કે અમારા સમયમાં કે આપણે પર્સન્ટેજ આવતા, પછી સરકારે આ હતાશા દૂર કરવા માટે પીઆર પર્સન્ટાઇલ લાવ્યા, પણ એમાં પણ આ વસ્તુ એટલી જ આવી કે મારે 99.99 પીઆર આવ્યા પણ 99.98 આવ્યા હતાશા અનુભવે છે, 90 ની તો પછીની વાત છે.
જી જી, બરાબર, સારો નિર્ણય, સારો. જી જી જી, બહુ સાચી, બહુ સાચી વાત, બહુ સાચી.
આવું છે.
પણ બીજો પહેલું છે એ ઓછું પરિણામ આવવાનું છે, 60% આવ્યા, 50% આવ્યા અથવા તો નપાસ પણ થયા, ત્યારે જે આખો માહોલ ઘરમાં બદલાય છે અથવા તો શાળામાં કે તમે આમ સામાજિક રીતે તમે જે એનો ઉલ્લેખ પણ કર્યો, એ જે આપણી માનસિકતા છે કે તમને 60-50 માર્ક આવ્યો તો કે તમે ઠોઠ છો, તમે ભણવામાં બરાબર નથી, નપાસ થયા તો તમારી ઉપર આમ વરસાદ વરસે ટીકાઓનો, તમને એટલો બધો ઉપદેશ આપવામાં આવે. ઘણીવાર છોકરો હતાશામાં બહુ ખોટું પગલું પણ લઈ શકે અથવા તો એની આગળની શૈક્ષણિક કારકિર્દીમાં વિઘ્નો આવે, એટલો હતાશ એ છોકરો થાય. આવા સંજોગોમાં મા બાપની, શાળાની, સંચાલકોની શું ભૂમિકા હોઈ શકે?
હું એવું માનું છું કે સામાન્ય રીતે તટસ્થ અને યોગ્ય રિઝલ્ટ બાળકોને નવમા અને દસમામાં જે કોઈ પણ શાળા હોય એ પોતાનું બાળકોનું તટસ્થ રિઝલ્ટ એક્ઝેક્ટ આપે કે ભાઈ તારી ક્ષમતા 80%ની છે, 50%ની છે, 40%ની છે, તે આપવા માટે પ્રયત્નશીલ રહી તો લગભગ બાળક, માતા પિતા અને શાળા સંચાલકોને કોઈને હતાશ થવું ન પડે, ડિસ્ટર્બ ન થાય. છતાં કોઈ પણ માતા પિતા દ્વારા, શાળા દ્વારા અથવા તો વિદ્યાર્થી દ્વારા કે મારે તો 90 પીઆર આવશે, 90% આવશે, આ વસ્તુ આવશે, અને એનું રિયલ રિઝલ્ટ ન સમજી શક્યા હોય કદાચ ફર્સ્ટ ટર્મનું, સેકન્ડ ટર્મનું, અને એવી અપેક્ષા, હા અનિવાર્ય સંજોગોને કારણે કોઈ બાળક પરીક્ષા દરમિયાન બીમાર પડ્યો, અછબડા નીકળ્યા, કોઈ કારણોસર એ વાર્ષિક પરીક્ષામાં કઈ અનિવાર્ય સંજોગો બી હોય ને એમાં રિઝલ્ટમાં ઓલું થાય તો એ વાંધો નથી.
હા, બીમારી આવી કોઈ, બરાબર,
પણ તમે કીધું એમ કે આ એક્ઝામ જે છે 10માની કે 12માની છેલ્લી એક્ઝામ નથી. જીવનમાં ઘણી બધી પ્રેક્ટિકલ જે એક્ઝામ જે છે તે જીવવાની છે, પ્રેક્ટિકલ એક્ઝામ એ લેવાની છે અને એ જે છે તમારે જીવનમાં ઘણું આગળ વધવાનું છે.
બહુ સાચું.
આ એક પડાવ છે,
જી જી જી,
આ એક પડાવ છે. આ એક પડાવ તમે પાર કરશો તો બીજો પડાવ આગળ વધશે. આગળ જતા મુશ્કેલીઓ આવશે, પણ એક પડાવ પાર કર્યો તો બીજો પડાવ પાર કરવાની મજા આવશે, આવું શીખશે. હતાશા બાળકો ન મેળવે અથવા તો કોઈ અઘટિત પગલું ન ભરે એના માટે માની લો કે અત્યારથી હજી 15 દિવસ, 10 દિવસ કે 20 દિવસ રિઝલ્ટને વાર છે, તો મા બાપ અને બાળકો બંને પ્રેક્ટિકલી અને મેન્ટલી બંને પ્રિપેર થાય. દીકરા તને શું લાગે છે, તને શું રિઝલ્ટ આવશે, 30% આવશે, પાસ થાય, 40% આવશે, 60% આવશે, કાંઈ વાંધો નહીં, જે આવે એ સ્વીકારીએ, આપણે આગળ શું બે સાથે મળીને કરશું. આટલી હૂંફ, આટલો વાર્તાલાપ અથવા તો આ ચર્ચા એની સાથે કરશે તો કોઈ દિવસ કોઈ બાળક આવું પગલું નહીં ભરે. કારણ કે બાલ મંદિર પહેલા, બીજા અને ત્રીજા ધોરણ સુધી મા બાપ રિઝલ્ટને સાથે બેસીને માણતા હોય છે કે તારે મેથ્સમાં કેટલા આવ્યા, ગુજરાતીમાં કેટલા આવ્યા.
બહુ સાચું. બરાબર
પણ જેવો 7th, 8th, 9th, 10thમાં આવે છે, 7, 8, 9, 10માં, ત્યારે ખાલી ટકાવારી નંબર જ જોવે છે, એના વિષયના માર્ક નથી જોતા, દૂર થઈ જાય છે.
બરાબર.
એટલે કે નાનો હોય ત્યારે વિશેષ ધ્યાન આપે છે અને ઉપલા ધોરણમાં આવે ત્યાર પછી જ ખાલી ઓલું જોઈએ છે.
જી જી,
એ એટલા માટે રાખે છે કે એ સેલ્ફ તૈયાર થઈ જાય. એને કરવો જોઈએ, બાળકને સેલ્ફ તૈયાર કરવો જોઈએ, પણ રિયાલિટી સમજવી જરૂરી છે. ઘણીવાર એવું જ રાખતા હોય, ઘણીવાર અમે એવા પણ પેરેન્ટ્સ અમુક જોયા છે કે મારું બાળક તો શ્રેષ્ઠ જ છે. અરે દરેક મા બાપ માટે પોતાનું બાળક શ્રેષ્ઠ જ હોય, પણ એની જે લિમિટેશન છે એ સમજવી જરૂરી છે. ભગવાન દ્વારા આપેલું બાળક એક અમૂલ્ય આપણું એક વરદાન છે, ઈશ્વરે આપેલી એક ગોડ ગિફ્ટ છે.
બહુ સાચું.
એમાં દરેક બાળકની અલગ અલગ ક્ષમતા હોય.
દરેકની ભણવાની કે કૌશલ્યની નથી હોતી, કોઈની સ્કિલમાં હોય છે. જેમ મોદી સાહેબ અત્યારે સ્કિલ બેઝ જે આગળ વધવા માટે પ્રયત્નશીલ કરે છે.
જી
હું તો ત્યાં સુધી કહું, કોઈ પણ દીકરીને સારામાં સારું સ્કેચ વર્ક કે ડિઝાઇનિંગ આવડતું હોય તો એ મહેંદી સારામાં સારી મૂકી શકે, સારામાં સારું કાર્ય કરી શકે, એ સમજીને ચાલવું જોઈએ. દીકરાને સારામાં સારું ડિઝાઇનિંગ દોરી શકતો હોય, ડ્રોઈંગ સારું હોય તો આવનારા સમયમાં ડિઝાઇનિંગમાં સારામાં સારું આગળ વધી શકે, એ સ્કિલ સમજવી જોઈએ. પછી એને મેથ્સનું આવડે તો એ મહત્વનું નથી, એને ઇંગ્લિશ લેંગ્વેજ ઓછી આવડે તો એ મહત્વ નથી, એની સ્કિલ ડ્રોઈંગમાં છે.
બરાબર.
તો એ સમજીને એ સ્કિલ એ જોબમાં અથવા તો એ કોર્સમાં આગળ વધવું અને સમજવું, બંને બાજુ મા બાપે અને બાળકે બંને જોવું જરૂરી છે. અને સાથે 7, 8, 9, 10માં બાળક હોય ને ત્યારથી આમ ભવિષ્ય એનું નિર્માણ કરવું હું એવું માનું છું જરૂરી છે. મનથી બાળક સાથે વાર્તાલાપ કરીને, જોર જબરજસ્તીથી નહીં કે હું ડોક્ટર છું તારે ડોક્ટર જ બનવાનું છે, હું આવડો સારો શિક્ષક છું તો તારે આ બનવાનું છે, એવું નહીં.
જી જી
તને શેમાં રસ છે અને તું કઈ રીતે સફળ થઈશ, તું આમાં કઈ રીતે આગળ વધી શકીશ, તારે આટલી ટકાવારી લઈશ ત્યારે આ વસ્તુ કરી શકીશ. અમે ઘણા એવા મા બાપ કે એવા બાળકો પરિસ્થિતિને આધીન જોયા છે કે એની ટકાવારી કદાચ ઓછી હોય તો પણ એને સાયન્સ રાખવા માટેની લાગણી, અપેક્ષા અને હઠાગ્રહ હોય છે. ત્યારે અમે એને સમજાવીએ કે ભાઈ સાયન્સ રાખવું એ કોમન વસ્તુ છે, પણ આગળ આપણો ધ્યેય જે છે તે પરિસ્થિતિ, ઘરની પરિસ્થિતિ, આ બધી જોવી જરૂરી છે.
બરાબર.
તો તમે એ પરિસ્થિતિમાં સારામાં સારું કામ કરી શકો.
બહુ સાચી વાત,
ખાલી મેડિકલ, એન્જિનિયરિંગ અથવા તો સીએ નથી, ઘણા જીવનના કોર્સ છે કે તમે આગળ સારામાં સારી રીતે તમે એમાં કરી શકો. એટલે એ પ્રયત્ન, વાર્તાલાપ અને એની સાથે ચર્ચા કરીએ તો ખૂબ સારામાં સારી રીતે એનું રિઝલ્ટ મળી શકે.
બહુ સાચી, બહુ સાચી વાત. અને દરેક દરેક બાળક છે એ પોતાની એની શક્તિ હોય છે એની, અને એને ઓળખવી જોઈએ. તમે દરેક બાળક ડોક્ટર કે દરેક બાળક એન્જિનિયર કે દરેક બાળક સીએ નથી થઈ શકવાનો, પણ એ તમે જેમ કહ્યું ચિત્રકાર સારો છે તો એ પણ બહુ મોટી સિદ્ધિ છે. સંગીતમાં કોઈ પારંગત છે તો એ પણ એક મોટી સિદ્ધિ છે. તમે દરેક વસ્તુને એક જ ત્રાજવાના તોલે મૂકો એ બરાબર વાત નથી. અને પરિમલભાઈ, એક સરસ મજાનો કિસ્સો, મધ્યપ્રદેશમાં એક પિતાનો છોકરો નાપાસ થાય છે ધોરણ 10માં, તો એ પાર્ટી કરે છે કે ભાઈ આ મારો છોકરો હતાશ ન થાય, બધાને જમાડે છે, મીઠાઈ વેચે છે કે તે મહેનત કરી નપાસ થયો, પણ હવે બીજી વાર તું સરખી રીતે મહેનત કરજે, પણ આનાથી હતાશ થવા જેવું નથી.
હા
આ સ્પિરિટ જે છે એ બહુ મહત્વનું.
હા,
એટલે જી જી
બાળકને હાર્ડવર્ક કરવા માટે અટકાવવાનું નથી, ઈ કરવાનું જ છે ને એને સખત મહેનત કરવાની જ છે, એ તો એને આપવાનું જ છે. પણ હાર્ડવર્ક કરી અને કદાચ સફળતા ન મળી તો તારે આગળ વધવાનું છે. આ એક સ્ટેપ નથી તું અટકી જા, જેથી ઘણા બધા એવા સ્ટેપ છે કે તું કદાચ એમાં અટકે તો ફરી વસ્તુ વધારે સારી રીતે આગળ વધવું. એક સ્ટેપ એનાથી કઈ અંત નથી. જીવનમાં ઘણા બધા સ્ટેપ એવા આવશે કે તમારે પીછેહટ કરવી પડે, પણ તમે પીછેહટ કરશો તો એ ડબલ આગળ વધી શકશો. તમને કંઈક નવો રસ્તો મળશે. ભગવાન દ્વારા કે કુદરત દ્વારા કોઈ પણ પરીક્ષા લેવામાં આવે તો તમે એમાં સક્ષમ હશો તેથી પરીક્ષા લઈ શકે, બરોબર છે?
બરોબર,
એવું વિચારી અને પોઝિટિવ વિચારી તમે આગળ વધો તો હંમેશા સારામાં સારી રીતે તમે સફળ થઈ શકો.
બહુ સાચી વાત. પણ તમને એવું લાગે છે કે શાળાઓમાં હવે કાઉન્સેલિંગ સેન્ટર શરૂ થવા જોઈએ? સામાન્ય રીતે કરતા જ હોય છે શિક્ષકો, પણ આમ જેને કહેવાય સત્તાવાર રીતે, કારણ કે આ બહુ હવે સમસ્યા વધતી જાય છે, કારણ કે સ્પર્ધા વધી છે અને વધવાની છે, એમાં તમે એને અટકાવી શકવાના નથી. અને બધા બીજી બાજુ એવું છે કે બધા ડોક્ટર ને બધા એન્જિનિયર થઈ શકવાના નથી. ત્યારે એમ કે તમારી પાસે કેટલા વિકલ્પો છે જિંદગીમાં, એ કોઈ સમજાવે ને સાચી દિશા પૂરી પાડે, આ સાહેબ બહુ જરૂરી છે.
અમે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા 2 વર્ષ પહેલા અમે 13 સેન્ટર કાઉન્સેલિંગ સેન્ટર ઊભા કરેલા, જ્યાં 10મા અને 12માના બાળકો જે છે ત્યાં આવે, ત્યાં મળે અને ચર્ચા કરે અને પ્લાનિંગ કરે.
વાહ,
પ્રમુખ શ્રી ડીવી મહેતા સાહેબના પ્લાનિંગમાં અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના પ્રોફેસર યોગેશ જોગસણ દ્વારા અમે આખો એ કાઉન્સેલિંગનો એક સારામાં સારો કાર્ય કરેલો અને અમને આનંદ છે કે તેમાં 2 થી 3 બાળકોને, ખાસ કરીને 12માની 2 દીકરીઓને અને એક દીકરાને અમે કાઉન્સેલિંગ કર્યું એ પ્રોફેસર દ્વારા, યોગેશ જોગસણ દ્વારા, અને સારામાં સારી એ દીકરીને મેડમ દ્વારા જે છે તે કાઉન્સેલિંગ કર્યું અને એને હતાશામાંથી અમે પરીક્ષાના રિઝલ્ટના દિવસોમાં અમે દૂર કરેલા છે.
હા
હું એવું ઈચ્છું છું કે વિદ્યાર્થીઓ કરતા માતા પિતા સાથેનું કાઉન્સેલિંગ ખૂબ જરૂરી છે, કારણ કે એમની અપેક્ષાઓ અને એમનું પ્રેશર જાજુ હોય છે.
હા, બહુ જરૂરી. વાહ,
છેલ્લે 1 થી 8 સુધી બાળકને શું છે, બધી પ્રવૃત્તિ કરવા છૂટ હોય છે, પણ 9મું ને 10મું આવે ને એટલે ક્રિકેટ બંધ, ઓલું બંધ, આ બંધ, ટીવી બંધ, બધું બંધ હોય છે, બધું બંધ હોય છે.
જી જી. ટીવી જોવાનું બંધ.
બંધ કરવું છે તો સાથે તમે એને સમય આપો, ભાઈ દીકરો આપણે બેયે રોજ અડધી કલાક આપણે વાર્તાલાપ કરશું અભ્યાસ સિવાયનું. આજે એ જો વાર્તાલાપ મળવા માંડે ને માતા પિતા સાથેનું, તો ખૂબ સારું રિઝલ્ટ મળે, કોઈ પણ પ્રકારની હતાશા ન થાય, સામાજિક બહુ એક વેલ્યુ એડેડ કામ થાય. કારણ કે અત્યારે ટીવી અને મોબાઈલે આંતરિક સંબંધો ખતમ કરી દીધા છે.
જી જી, બહુ સાચી.
આંતરિક સંબંધો સાવ, બાપ દીકરો, દીકરો દીકરી કે કોઈ પણ ફેમિલીના 4 મેમ્બર, 2 મેમ્બર કે 3 મેમ્બર ઘરે હોય તો 2 કલાકમાંથી 10 મિનિટ વાર્તાલાપ નથી કરતા. 10 મિનિટ એ મોબાઈલમાં કલાક હશે, અડધી કલાક હશે, પણ વાર્તાલાપ જે છે મોબાઈલ મૂકીને વાર્તાલાપ કરવો એ આજના ઘરમાં લગભગ ઝીરો છે, લગભગ ઝીરો છે.
જી જી, બહુ સાચી વાત છે, બહુ સાચી.
અને ખાસ કરીને જમણવાર વખતે કે બાકી વખતે ટીવી પણ ચાલુ હોય છે. આજે ટીવી જોતા જોતા, મૂવી જોતા જોતા કે કોઈ પણ કાર્ય જોતા જોતા જે છે, આજે શાસ્ત્રોક્ત રીતે હું એવું માનું છું કે તમારા અન્ન જ્યારે હોય, આહાર જ્યારે ગ્રહણ કરતા હોય તો તમારે સારા વિચાર વાર્તાલાપ દ્વારા તમે ફેમિલીની વાર્તાલાપ કરો તો એક મજબૂત બોન્ડિંગ થાય. તમને માતા પિતા પ્રત્યે, ભાઈ બહેન પ્રત્યે, એકાબીજા પ્રત્યેનું એવું ગઠબંધન થાય.
બરાબર
અને પ્લસ ખોરાકને જોઈને નિહાળીને તમે આરોગો તો તમને પાચનમાં એમાં ઘણા બધા સરળતા પડે. આ એક શાસ્ત્રોક્ત રીતે અને વૈજ્ઞાનિક રીતે સાચું છે. તો આ બધી વસ્તુ કરવી જરૂરી છે.
બરાબર
એટલે જો મા બાપનું કાઉન્સેલિંગ થાય તો બહુ સારામાં સારી બાબત છે આ એક બાબત. અને ન થાય તો ખરેખર 10મા અને 12માના બાળકને ઓછામાં ઓછું એવું કહું અઠવાડિયે અડધી કલાક તો વાર્તાલાપ થવું જોઈએ. હવે એ ઘરે જ વાર્તાલાપ કરે, બહાર હોટલમાં જમવા જતો હોય ત્યારે નોર્મલ વાર્તાલાપ કરે, મંદિરે જતા હોય ત્યારે વાર્તાલાપ કરે, કોઈ પ્રસંગમાં ગયા હોય ત્યારે રસ્તામાં વાર્તાલાપ કરે તો પણ થઈ શકે. એના માટે સ્પેશિયલ ટાઈમ અનિવાર્ય સંજોગોને કારણે નથી કરી શકતા, કાંઈ વાંધો નહીં, પણ પ્રસંગોપાત, તહેવાર વાત આ બધું હોય તો એમાંથી અડધી કલાક અડધી કલાક અઠવાડિયાની દૂર કરે તો બીજા બધા કાર્યોમાં દૂર કરે અને પરિવાર માટે વાપરે તો ખૂબ સારું રિઝલ્ટ મળે અને કાઉન્સેલિંગની એક પ્રક્રિયા જે છે તે સારામાં સારી રીતે આવી જાય. આજે પેલા જોઈન્ટ ફેમિલી હતા ત્યારે આ બધી વસ્તુ દાદા દાદી, કાકા કાકી અને ભાઈ બહેનમાં ઓટોમેટિક કાઉન્સેલિંગ થઈ જતું.
બરાબર, બહુ સાચું.
નાના ભાઈએ તોફાન કર્યા હોય ને મોટા ભાઈ બહેનને ભોગવવું પડતું હોય એટલે કાઉન્સેલિંગ એમને થઈ જતું હોય છે, ભાઈ એ તો હશે, નાનાનો વાંક હતો તને માર્યો કાંઈ વાંધો નહીં, તો એ કાઉન્સેલિંગ થઈ જતું, એને એટલો હતાશ ન થતો.
જી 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 જી,
પણ અત્યારે વિભક્ત કુટુંબને લીધે થોડુંક વધારે આવું રહી છે. બીજું સાથે બાળકને કાંઈ ન કહેવું, એના લીધે યોગ્ય વસ્તુ અત્યારના બાળકોને કહી શકાતી નથી અને મા બાપ સમજી શકતા નથી.
બહુ સાચી.
આ પણ એક નરી વાસ્તવિકતા છે કે ભાઈ તમારા બાળકને ખરેખર આ વસ્તુની તકલીફ છે, આ વસ્તુ છે. મેં ઘણા એવા મા બાપ જોયેલા છે અને ઘણા બાળકો પણ એવા જોયેલા છે કે જે મા બાપને કહી શકતા નથી, હું આટલું હાર્ડવર્ક ખેંચી શકું એમ નથી, હું સાયન્સ રાખી શકું એમ નથી, કે મને એટલું બર્ડન છે કે હું આ નહીં કરી શકું, તે ખુલ્લા મને નથી કહી શકતા.
બરાબર,
ઈ વાર્તાલાપ ખાસ કરીને 10માના બાળકો માટે બહુ જરૂરી છે. બરોબર છે કે જેથી આગળની લાઈન ક્લિયર કરવા માટે ભાઈ તું આ લાઈન ન લે તો એને ખરેખર અઠવાડિયા 15 દિવસનું કાઉન્સેલિંગ જરૂરી છે કે દીકરા તારે શું કરવું છે, તો એના માટેનું આગલા 10 વર્ષનું પ્લાનિંગ એની સાથે કરવું જરૂરી છે, જેથી 15 વર્ષનો બાળક 25 વર્ષનો થાય, દીકરી 25 વર્ષની થાય ત્યારે શું કરવું, સામાજિક એનો સંબંધ કરવાનો હોય ત્યારે શું કરવું, કઈ રીતે આગળ વધવું, આ ખૂબ જરૂરી છે. અને ઈ વિઝન જો બાળકોને 10 વર્ષનું આપવામાં આવે, કારણ કે બાળકને જ્યારે બાલ મંદિરમાં પેલા એલકેજીમાં જ્યારે બેસાડે છે ત્યારે મા બાપનું એક વિઝન હોય છે. એ વિઝન હવે 10મા ધોરણમાં આવે ત્યારે બાળકને પણ એ 10 વર્ષનું વિઝન આપવું જરૂરી છે, તો એ સપના જોતા શીખશે, વિચારશે અને એમાં આગળ વધવા માટેના પ્રયત્નો કરશે.
બહુ સાચી વાત. નહીં, બહુ સરસ તમે વાત કરી કે આખો માહોલ એવો સર્જાયો છે, એમાંથી આપણે માર્ગ શોધવાનો છે, માર્ગ કાઢવાનો છે. કારણ કે ધોરણ 10 કે 12 નું પરિણામ આવે એટલે જિંદગીનો અંત નથી, એ શરૂઆત છે. હજી તો તમારે આ પરીક્ષાનું જીવન છે, પછી જીવનની પરીક્ષાઓ કેટલી પાસ કરવાની છે.
એ રીતે તમારે આગળ વધવાનું છે. એટલે આમાં દરેકની ભૂમિકા છે. બાળક જે સમજતો હોય અને માતા પિતા એ ન સમજતા હોય તો એ વચ્ચેનું અંતર તમારે ઘટાડવું પડશે. શાળાઓ અને શાળા સંચાલકો અને શિક્ષકો એ પણ એમાં મદદ કરી શકે, સાચું માર્ગદર્શન આપીને કે ભાઈ તારી આ લાઈનમાં તને વધારે અનુકૂળતા આવી શકે એમ છે, તો તારે અહીંયા જવું જોઈએ, અહીંયા પ્રયત્ન કરવો જોઈએ. તો આ બધી ઘટનાઓ છે એ અટકી શકે. પરિમલભાઈ, તમે અમારી સાથે જોડાયા અને બહુ સરસ મજાની વાત કરી, કારણ કે અત્યારે દરેક પરિવાર કે જેમના છોકરા કે છોકરીઓ 10મા ને 12મામાં હોય ત્યાં ચર્ચા છે કે શું થશે, શું થશે, શું થશે. એટલે આ જરૂરી છે કે તમે પરિણામને આ રીતે સમજો અને એ રીતે છોકરાઓને સમજણ આપો. પરિમલભાઈ, તમે અમારી સાથે જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, આભાર.